બગસરામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા સતત બીજા વર્ષે નદીનું સફાઈ તેમજ ઊંડી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સાતલડી નદી ગંગા જેવી પવિત્ર છે અને ગંગાની જેમ વહી રહી છે. આ નદીને સફાઈ તેમજ ઊંડી કરવાની કાર્યવાહીનો પ્રારંભ કરવામાં આવ્યો. નૂતન સ્વામિનારાયણ મંદિરના સંતો તેમજ આપા ગીગા જગ્યાના કોઠારીશ્રીઓ દ્વારા પૂજન કરી અને પ્રારંભ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પત્રકાર એકતા પરિષદના અમરેલી જિલ્લાના મહામંત્રી કિરીટ જીવાણી તેમજ બગસરા તાલુકા પત્રકાર પ્રમુખ હાર્દિક બામટા તેમજ સામાજિક કાર્યકર દેવચંદભાઈએ હાજરી આપી. અહેવાલ કિરીટ જીવાણી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે બગસરા ગામને આંગણે શુદ્ધ પૂર્વ મુખે વહેતી એવી પવિત્ર સાતલડી ગંગાના જીર્ણોદ્ધાર માટે એને અમારા પત્રકાર પરિષદ જે છે એ એકતા પત્રકાર પરિષદના તમામ સભ્યો કિરીટભાઈ છે, અમારા હાર્દિકભાઈ છે, એમના ખૂબ પ્રયત્નથી, અમારે દેવચંદભાઈ એમની ખૂબ મહેનતથી અને તમામ આગેવાનો એમના સાથ સહકારથી આ નદીને ઊંડી કરી અને શુદ્ધ કરી અને સારું પાણી ભરાય, લોકો એ પાણીનો ખૂબ લાભ લઈ શકે એવા શુભ આશયથી જ્યારે આવું સુંદર કાર્ય કરવાને માટે જઈ રહ્યા છે, ત્યારે અમે તે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે આ પત્રકાર પરિષદ દ્વારા આવા નવા શુભ કાર્યો થતા રહે, જેના માધ્યમથી ગામ લોકો, સમાજ એ ખૂબ આનો લાભ લે અને પોતાના જીવનમાં ખૂબ સુખી થાય. તો પશુ પક્ષી અને મનુષ્યો એ તમામને પાણીની તો જરૂર પડે છે. જળ એ જીવન છે, તો એ જળનો વધારે સંગ્રહ થાય, એ જળના માધ્યમથી લોકોના જીવનમાં શાંતિ થાય એવું જ્યારે આ સાતલડી ગંગાનું નિર્માણ કાર્ય કરવાનો શુભ આ સંકલ્પ કર્યો છે, ત્યારે એમને ભગવાન એવી ખૂબ શક્તિ આપે, એમના દ્વારા આનારા વર્ષોમાં પણ આવા કાર્યો થતા રહે અને એમના દ્વારા સમાજને ખૂબ લાભ થતો રહે એવી શુભાશીષની સાથે જય.